નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. જૂનાગઢ અમરેલી ફરી ડૂબશે, અંબાલાલની ચોંકાવનારી આગાહી. અમદાવાદ, ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે. છેલ્લા બે દિવસથી સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં વરસાદ વરસી રહ્યો છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા પર ભારે વરસાદને લઈ આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો, સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જૂનાગઢના ભાગોમાં અને અમરેલીના ભાગોમાં વરસાદની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. ત્રેવીસથી છવ્વીસમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા. અંબાલાલ પટેલની આગાહી મુજબ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગમાં પણ વરસાદ વરસવાની શક્યતા છે. તારીખ ત્રેવીસથી છવ્વીસમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. કચ્છના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ તારીખ સત્યાવીસ અને અઠ્યાવીસમાં વરસાદની શક્યતા રહેશે. અંબાલાલ પટેલે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદની આગાહી કરી છે. તેમના જણાવ્યા મુજબ એકવીસ ઓગસ્ટે સાંજે વરસાદ થવાની શક્યતા છે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.